શ્રી ભૂપેન્દ્ર લખીરામ કક્કર દ્વારા જલ્લારામ પાર્ક ત્રણ દરવાજાના રહીશો દ્વારા ગેરકાયદેસર રીતે દબાણ કરવા માટે અરજીઓ કરવામાં આવી ત્યારબાદ તેમને નગરપાલિકાને લીગલ નોટિસ આપેલી લીગલ નોટિસના જવાબમાં જે કંઈ જે કંઈ સરકારી કાર્યવાહી કરવાની થતી હતી એ અમે કરી અમે સિટી સર્વેમાં માપણી માટે ફી ભરી અને સિટી સર્વે દ્વારા અમને માપણી શીટ આપવામાં આવી આ માપણી શીટ મુજબ દબાણ છે તે પ્રસ્થાપિત થયેલું ત્યારબાદ આજ આજ રોજ દબાણ દૂર કરવા જતા હતા ત્યારે સ્થાનિક રહીશો દ્વારા એનો વિરોધ કરવામાં આવે અને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે તેવું જણાતું હતું જેથી અમે આ દબાણ દૂર કરી શક્યા નથી આગામી આગામી સમયમાં વિડીયોગ્રાફી અને પોલીસ અનિલ રામાનુજ લોકાર્પણ